નમસ્કાર મિત્રો, બજેટમાં ખેડૂતો માટે ૬ મહત્વની જાહેરાત, ખૂબ જ મહત્વના સમાચાર છે. આપણી ચેનલ Kalarav Voice Of Knowledge ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ બાબતે વધારે માહિતી મેળવીએ તો કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે રૂપિયા 22,498 કરોડ રૂપિયાની જોગવાઈ બજેટની અંદર કરવામાં આવી છે. ખેડૂતોને વીજ સહાય માટે રૂપિયા 10,613 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. કૃષિ યાંત્રિકીકરણ અંતર્ગત મહત્તમ ખેડૂતોને આવરી લેવા ટ્રેક્ટર ખરીદી સહાય માટે રૂપિયા 800 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. કૃષિ યુનિવર્સિટીઓની માળખાકીય વ્યવસ્થા, વહીવટ અને સંશોધનના ખાસ કાર્યક્રમો માટે કુલ 1000 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તો ખૂબ જ મહત્ત્વના સમાચાર છે મિત્રો. પ્રાકૃતિક કૃષિની વિવિધ પ્રવૃત્તિઓ માટે રૂપિયા 316 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અંતર્ગત કુલ રૂપિયા 475 કરોડ રૂપિયાની જોગવાઈ છે કરવામાં આવી છે. રાજ્યના નોટિફાઈડ 104 મત્સ્ય ઉતરાણ કેન્દ્રો ખાતે માળખાકીય સુવિધાઓ ઊભી કરવા માટે રૂપિયા 360 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો ખૂબ જ મહત્ત્વની જાહેરાત બજેટની અંદર કરવામાં આવી છે. Thank you.